Surat શહેરમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી લઈને surat police દ્વારા એક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં ડ્રગ્સ પેડલરોના નેટવર્કને તોડવા લોકોને પણ પોલીસ અપીલ કરી હતી. ત્યારે ડ્રગ્સ વિરોધી રેલીમાં surat police કમિશનર સહિતનાઓ જોડાવા પામ્યા હતા. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે surat police કમિશનર દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. એસઓજી દ્વારા યોજાયેલી રેલીમાં તેઓ અગ્રેસર રહ્યા હતા. કમિશનરે જનજાગૃતિ રેલીનું નેતૃત્વ કરતા લોકોને કહ્યું કે આપણે ડ્રગ્સ મુક્ત શહેરને બનાવવાનું છે, જેથી પેડલરોના નેટવર્કને તોડવા માટે સહકાર અને બાતમી આપે. નશાની બદીમાં ફસાયેલાને ઉગારવા માટે પણ તેમને હાકલ કરી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે આજે ડ્રગ્સ વિરોધી દિવસ છે, ત્યારે અલગ અલગ થીમ પર લોકોમાં જાગૃતિ આવે તે માટે કાર્યક્રમ અપાઈ રહ્યા છે. બંધાણી નશો છોડે અને સામાજિક ધારામાં આવે તે માટે રેલીનું આયોજન કરાઈ રહ્યું છે. પોલીસ દ્વારા પેડલરોનું નેટવર્ક તોડવા માટે કામગીરી કરવામાં આવી રહી હતી. નશામાં સપડાયેલાની વિગત પોલીસને આપવામાં આવશે તો તેમના નામ પણ ગુપ્ત રાખવામાં આવશે, જેથી શહેરને નશામુક્ત કરવામાં આવશે. તે માટે સહયોગ નાગરિકો આપે તે પણ અપીલ વધુમાં કરાઈ છે.
આજે વિશ્વ એન્ટી ડ્રગ્સ ડે છે. આ નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો જો રાજ્યમાં થઈ રહ્યા છે. આ નિમિત્તે surat શહેર પોલીસ તરફથી ગઈકાલે કરીબ 53 જેટલા રિક્ષાઓ ઉપર જો એ બેનર વગેરે લગાવીને કે ડ્રગ્સ ન લે એના માટે જો અવેરનેસ રહે એના સૂચનો આપતા જો અલગ અલગ જો એના ઉપર જો પમ્પલેટનું વિતરણ અને સાથોસાથ જો એ બેનર લગાવીને જો ફેરવવામાં આવેલા. અને આજે આ દિવસ નિમિત્તે અમારા surat શહેરમાં લગભગ 250 જેટલા અમારા જવાનો, એસઓજીના અધિકારી જવાનો, બીજા પોલીસ સ્ટેશનના ઓફિસરો જવાનો, આ બધા એક રેલીના આયોજન, જેમાં માર્ચ જો જેમાં આ રીતે મેસેજ કે આપણા જો ડ્રગ્સથી દૂર રહીએ અને શહેરના ડ્રગ ફ્રી કરવા માટે પબ્લિક અને પોલીસ અમારી ડ્યુટી છે આ બધા કરવા માટે, અને પબ્લિકના સહકારથી અમે લોકો આપણા સુરતમાં જો નો ડ્રગ્સ સેફ સુરતને બનાવીને રાખીએ એના માટે અમે લોકો કટિબદ્ધ પણ છીએ અને આવનાર દિવસોમાં બી આ અમારા જો મુહિમ ચાલુ રહેશે. અને અમુક ગયા વર્ષોમાં બી ઘણા બધા જો સુરત પોલીસે ખૂબ સારા જો એના નેટવર્ક તોડવામાં મહેનત કરી છે જો અને મહેનત કરતી પણ રહેશે જો. અને અમે લોકોને એવા અભિગમ છે કે ઊંડાણપૂર્વક તપાસ કરીને જો નીચે નીચે જો એના સપ્લાયરો છે એના પકડીએ જોઈએ અને એના અલગ અલગ કાયદાઓનો જોગવાઈ મુતાબિક એના જો ઘર વગેરે જો આ બધા પૈસાથી જો એના કમાઈ કરેલા એના પ્રોપર્ટી વસાયેલા હોય, આ પ્રોપર્ટી બી કબજે કરવા માટે, સીઝ કરવા માટે બી જો કાયદેસર કાર્યવાહી કરવા માટે જોઈએ. અને સાથોસાથ એક એવા અવેરનેસ રહે જો લોકોમાં, યંગસ્ટર્સમાં ખાસ કરીને, કે એનાથી શું શું અમારા શરીરને નુકસાન થાય છે અને એક સામાજિક પ્રતિષ્ઠાનો બી પ્રશ્નો થાય છે, તો એના માટે બી અમે લોકો કટિબદ્ધ છીએ. એના માટે બી અમે લોકો જ્યાં જ્યાં જવાના હોય ત્યાં અમે જઈએ છીએ, એના અવેર કરીએ છીએ.
એસઓજી દ્વારા નો ડ્રગ્સ બાબતે રેલીનું આયોજન કરાયું હતું. પાલ વિસ્તારમાં યોજાયેલી રેલીમાં પોલીસ કર્મચારીઓએ વિવિધ બેનરો સાથે નીકળીને ડ્રગ્સનો વિરોધ કર્યો હતો. આ રેલીમાં શહેર એસઓજીના ડીસીપી અને પીઆઈ અને પોલીસ કર્મચારી પણ જોડાયા હતા. સાથે સમગ્ર શહેરમાંથી ડ્રગ્સની બદીને દૂર કરવા માટે અપીલ કરાઈ છે. Bureau report, G 24 news.